નાશ ખાલી ટાઈમ પરવા રીત છે કારણ કે મુખ્ય નહેર ની જગ્યા છે નર્મદા નહેર ની કોઈ પણ સમય પાછા ખોદકામ કરે તો એ વેસ્ટ પાછું બહાર આવવાનું જ છે તો અમારું ખાસ નમ્ર વિનંતી છે સરકાર ને અને પોલીસ ને કે આવતીકાલે અમે ફરિયાદ આપીશું અને એની અંદર અંદર તપાસ કરી અને કઈ કંપનીમાંથી માલ બનેલો છે કોને ડિસ્પ્લેસ થયેલો છે અને કઈ એજન્સી ને કામ આપેલું છે કે ભાઈ આ દવાગોરી ક્યાં વેચવી એટલે એ લોકો પાસે રેકોર્ડ હોય જ છે તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરીએ તો બહુ મોટી ગંભીર કહેવાય કેમ કે બી હોય છે બધી જાત જાતની દવા છે આ બહુ ટાઈમ થઈ ગયેલો એટલે તો ઝેરી વસ્તુ કહેવાય તો ઝેર પડી જાય એમને કોઈ છોકરું કંઈક ચોકલેટ છે એમ કરીને ખાઈ લે તો નુકસાન થાય હા અવર જવર છે હા આવે માણસો અહી સરકે છે આજે હા જાય છે